જન્મો જન્મની ભુલાશે નહીં.
નહીં ગમતું યાર. Hello friends, welcome to back my new blog. તો ફ્રેન્ડ્સ, આજે મારે એક ઇન્વિટેશન છે, ત્યાં જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો, મેં તમને રેડી થઈને મળું. ફ્રેન્ડ્સ, હવે હું રેડી થઈ ગઈ છું, હવે અમે જવા નીકળીએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, અમે જવા માટે નીકળી ગયા છે. મારું આટલું બધું ફેમિલી છે, જો.
કેટલું બધું!
આટલું ગણી પાંચ નહીં, બધા બહુ છે. હજુ તો આવી ના રે, બધા આવે તો. તો ફ્રેન્ડ્સ, બ્લોગમાં બન્યા રહેજો, અમે ત્યાં જઈને તમને મળીએ. પ્રિન્સુ, હાય ગાઈસ કે. હાય ગાઈસ, અમે જઈએ છે, બ્લોગમાં બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, અમે આવી જવા માટે આયા છીએ. હવે જો આ એવું કે છે કે તમે બે જણનો જ વિડીયો શૂટ કરો, એવું કે છે. અમે નહીં ગમતું યાર. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે, હવે જઈએ છે અંદર સિનેમેરિયામાં, જ્યાં લથડિયા ખાય છે. આ welcome કરે છે અમારું સિનેમેરિયા.
Welcome કરે તમને.
ફ્રેન્ડ્સ, અમે મૂવી જોવા માટે આવ્યા છે. દેખો, આપણા ગુજરાતના એવા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું મૂવી રિલીઝ થયું છે, પ્રીત જન્મો જન્મની ભુલાશે નહીં, તે જોવા માટે આવ્યા છે. છોકરાને બેટ લીપમાં ભરાઈ ગયા છે ફ્રેન્ડ્સ. જો, કેટલું બધું પબ્લિક છે ફ્રેન્ડ્સ, જોયું તમે. મામા, જય માતાજી. ના મજા.
હા, અને ત્યારે વાત આવે ફિલ્મ જન્મો જન્મની ભુલાશે નહીં, તો આ એક ફિલ્મ નહીં પણ આ એક ઇમોશન છે કે જે સમયે હું થિયેટરમાં કામ નહોતું કરી રહ્યો, જ્યારે હું એઝ એ કામ એડિટ કરી રહ્યો, ત્યારે આ ફિલ્મ મેં સિનેમામાં જોયું. એ જ ઉત્સાહ, એ જ જોશ અને સૌથી બેસ્ટ આ ફિલ્મનું ગીત સંગીત, જેના ગીતો આજે પણ હું કે ટ્રાવેલિંગ કરતો હોય, જર્ની કરતો હોય, તો મારા પર્સનલ પ્લે લિસ્ટમાં અને ટાઇટલ સોંગ બાકી હશે. ગીત જબરદસ્ત સર્જન કર્યું છે. જેમાં અમારા જે ફિલ્મોમાં, મોસ્ટલી મારી 90% ફિલ્મોમાં જેટલા ગીતો, ગીતનો અવાજ છે, મારો અવાજ એ આપી રહે તો એક્ટર ખાલી એક્ટર કરી શકીએ, ગાવાનું કામ હોય. તો જયેશભાઈ પણ આ ફિલ્મ સાથે જોડાયેલા છે અને આ ફિલ્મ મને અત્યારે ફરીથી જોવા પડી રહી છે.
આપણું આપણા ગુજરાતના એવા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું પિક્ચર આવી રહ્યું છે ભુલાશે નહીં. તો અમે બધા
પતાવી દીધું ફ્રેન્ડ્સ, કેટલી ભૂખ લાગી હતી અમને કે પતાવી દીધું છે. એ મૂવી નહીં, આરામ નહીં. જો ટાઈમ કાઢી મળે કરો કામ કરો. જો આ.
ફ્રેન્ડ્સ, અમે ઘરે જવા નીકળતા હતા અને મારા બિગ ફ્રેન્ડ મળી ગયા તો ફોટો પાડ્યો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.